હાલો મિત્રો, યોજના તમારું સ્વાગત છે મિત્રો. તો સાયકલ સહાય યોજના છે એના વિશે આપણે ડિસ્કસ કરવાનું છે મિત્રો. અને ચેનલમાં જો નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તેમાં પંદર હજાર રૂપિયા સુધીની છે સહાય મળે છે. ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા એ બધી આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો. અને લાસ્ટમાં આપણે જેનું હોમ પેજ છે, જે તમારે એપ્લાય કરવાનું છે, એનું પણ આપણે લાસ્ટમાં સ્ક્રીનશોટ બતાવ્યો છે, એટલે તમને સરળતા રહે ફોર્મ ભરવામાં. તો વીડિયો બને ત્યાંથી લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બને ત્યાંથી વીડિયો પૂરો જોજો. તો અધૂરો જોશો તો તમને પૂરી માહિતી છે અહીંથી મળશે નહીં મિત્રો. તો ગુજરાત સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓ,
એટલે જે વિદ્યાર્થીની છે છોકરીઓ, એના માટે છે આ મફત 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 છે સાયકલ યોજના છે, મળી શકે છે. યોજના છે ગુજરાત સરસ્વતી સાધના યોજના પર લોન્ચ કરવામાં આવ્યું છે ઓગણીસો નવ્વાણુંમાં મિત્રો. લાભાર્થીઓ છે જે પાત્ર ધરાવતા, જે જે યોગ્ય કેટેગરીમાં આવતા વિદ્યાર્થીની છે, જે છોકરીઓ, એના માટે છે આ છે. લાગુ કરવાની રીત છે, ક્યાંય અરજી કરવાની જરૂર નથી મિત્રો. તો કઈ રીતે ઓલું છે એ પણ કીધું છે, પણ આપણે લાસ્ટમાં એન્ડિંગ કરશું કઈ રીતે પ્રોસેસ છે. છોકરીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર અને બેંક ખાતાની જે વિગતો છે, આ એટલે બધા ડોક્યુમેન્ટ છે તમારા ફોર્મ ભરતી વખતે હાજરમાં રાખવાના રહેશે મિત્રો. તો ખાસ કરી અને તમારા ખ્યાલમાં રાખવાનું રહેશે. આગળ એ પણ વાત કરીશું એટલે કે આપણે તમારે કઈ રીતના કેટલા ધોરણ સુધીનું મળે છે એ પણ આપણે વાત કરવાના છીએ. અને સરસ્વતી સાધના કોને લાભ મળી શકે મિત્રો? તે જે યુવતીઓ છે અનુસૂચિત અનુસૂચિત જાતિમાં આવતા મિત્રો, એવા જે છોકરીઓ છે એને આનો લાભ મળી શકે મિત્રો. તો ગામડામાં રહેતી છોકરીઓ અથવા શહેરમાં રહેતી છોકરીઓ જે એસસી કેટેગરીમાં અથવા એસટી કેટેગરીમાં આવતા હોય એના માટે છે આ યોજના છે. How to apply to જે સરસ્વતી છે સાધના સાયકલ યોજના છે બાઇસિક, એના માટે છે મિત્રો. તો શાળામાં તમે ધોરણ નવમાં ભણતા જે છોકરીઓ એના માટે છે યોજના લાગુ કરવામાં આવશે મિત્રો. તો તમારે જો ફોર્મ ભરવું હોય તો તમારી સ્કૂલની મુલાકાત લઈ અને તમે છે સંપર્ક કરી શકો સ્કૂલનો અને ફોર્મ ભરી શકો છો. અને આ રીતના છે તો free cycle to S C girls student માટે છે, એટલે એસસીમાં આવતા હોય મિત્રો તો તમને છે ધોરણ નવમાં ભણતા હોય તો આ રીતના છે ફોર્મ એપ્લાય કરવાનો ઓપ્શન મળશે અને તમારા સ્કૂલની મુલાકાત લઈ અને ફોર્મ ભરવાનું રહે સરળતા રહેશે મિત્રો. તો આ તો ખાલી તમારે જાણ માટે કરવામાં આવ્યું કે ધોરણ નવમાં ભણતા છે છે એસસી કેટેગરી માટે છે યોજના લાગુ કરવામાં આવશે મિત્રો. આ રીતના વીડિયો યોજનાનો હતો મિત્રો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા વીડિયો છે એ અમે ડેલી અમારી ચેનલ પર અપલોડ કરી છે. Bharti updet અમારી ચેનલ છે મિત્રો, શેર કરજો મિત્રો અને સપોર્ટ કરતા રહીજો મિત્રો. મળી નવા વિડીયોમાં.